જય Shri Krishna વૈષ્ણવો. હવે એવું તે શું કારણ હતું કે શ્રીનાથજી બાબા પોતાની લીલાસ્થળી વ્રજભૂમિ છોડીને Mevad માં નાથદ્વારામાં પધાર્યા અને શું ભવિષ્યમાં શ્રીનાથજી પાછા વ્રજમાં પધારી જશે? આ વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ સુંદર અને જ્ઞાનસભર સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરજો. હવે શ્રી વલ્લભ પદ વંદુ સદા સરસ્વત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો કરત સુધા રસપાન. સૌ પ્રથમ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રીચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કેવાલા વૈષ્ણવો, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સારસ્વત કલ્પમાં વ્રજમાં પ્રગટ થઈને અનેક પ્રકારની રસરૂપ લીલાઓ કરી છે. હવે દ્વાપર યુગ પૂર્ણ થયો અને કલયુગ આવી ગયો. આ કલયુગના અનેક વર્ષો પછી સાક્ષાત શ્રી ગોવર્ધન ધરણ સ્વરૂપે શ્રી ગિરિરાજજીની કંદરામાંથી પ્રગટ થયા. આ શ્રી ગોવર્ધનનાથજી એટલે કે શ્રીનાથજી એ સાક્ષાત શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે. આ વાતનું પ્રમાણ ગર્ગ સંહિતાના શ્રી ગિરિરાજ ખંડમાં જોવા મળે છે. શ્રીનાથજીનું પ્રાગટ્ય થયું તે પહેલાં હજારો વર્ષો પહેલાં શ્રી ગર્ગમુનિએ ગર્ગ સંહિતા નામના ગ્રંથમાં આ પ્રમાણે ભવિષ્યવાણી કરી છે કે એન રૂપેણ કૃષ્ણેન ધૃતો ગોવર્ધનો ગિરિ તદ્રૂપમ વિદ્યતે તત્ર રાજન શૃંગાર મંડલે. અહીં ગર્ગમુનિ રાજા બહલાશ્વને કહી રહ્યા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી ગોવર્ધન પર્વતને પોતાના ડાબા શ્રીહસ્તમાં ધારણ કર્યો છે, તે સ્વરૂપ શૃંગાર મંડળ એટલે કે વ્રજમંડલમાં હંમેશા બિરાજે છે. જ્યારે કલયુગના ચાર હજાર ને પાંચસો વર્ષ પૂર્ણ થશે ત્યારે વ્રજમાં શ્રી ગિરિરાજ પર્વતની કંદરામાંથી સ્વયં શ્રી કૃષ્ણ પ્રગટ થશે અને સર્વને દર્શન આપશે. ત્યાં તેઓ દેવદમનના નામથી પ્રસિદ્ધ થશે. હવે આ ભવિષ્યવાણી મુજબ વિક્રમ સંવત પંદરસો છાસઠના અષાઢ મહિનાની ત્રીજના દિવસે શ્રી ગોવર્ધનનાથજીની વામ પૂજાનું પ્રાગટ્ય થયું. એ બાબતની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ.
હવે એક વખત Shri Gusaiji Vraj માંથી દ્વારિકા જવા પધારતા હતા, ત્યારે રસ્તામાં Mevad પ્રદેશમાં સિંહાળ નામનું ઘણું રમણીય સુંદર સ્થળ આવ્યું. આપે ત્યાં મુકામ કર્યો. આપની સાથે ચાચા હરિવંશજી આદિ આપના સેવકો હતા. ત્યારે આપે ચાચા હરિવંશજીને આજ્ઞા કરી કે અમારા પછી શ્રી ગોવર્ધનનાથજી ઘણા વર્ષો સુધી આ સ્થળે બિરાજશે અને અહીંના જીવોને દર્શન આપશે. હવે Shri Gusaiji Mevad ના સિંહાળ નામના સ્થળ ઉપર પધાર્યા છે તે વાત જાણીને ઉદયપુરના મહારાણા ઉદયસિંહજી Shri Gusaiji ના દર્શન કરવા સપરિવાર આવ્યા. રાણાના પરિવારના અજબ કુંવરીબાઈને Shri Gusaiji ના સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે દર્શન થયા અને તેઓ શરણે આવ્યા. Shri Gusaiji અહીં બે દિવસ બિરાજ્યા. ત્યારે અજબ કુંવરીબાઈએ આપશ્રીની ખૂબ જ સુંદર સેવા કરી. જ્યારે Shri Gusaiji ત્યાંથી વિજય થવા લાગ્યા ત્યારે આ અજબ કુંવરીબાઈ મૂર્છિત થઈ ગયા. ત્યારે દાસીએ દોડીને શ્રી ગુસાઈજીને વિનંતી કરી પાછા પધરાવ્યા. ત્યારે શ્રી ગુસાઈજીએ પધારીને અજબ કુંવરીને દર્શન આપ્યા. અજબ કુંવરીબાઈએ વિનંતી કરી કે કૃપાનાથ, આપના દર્શન વિના મારાથી નહીં રહેવાય, કોઈ પણ ઘડીએ પ્રાણ નીકળી જશે, માટે આપ અહીં જ બિરાજો. ત્યારે આપે આજ્ઞા કરી કે અમારું અહીં જ બિરાજવું શક્ય નથી, પરંતુ જ્યારે પણ તમને વિરત આપ થાય ત્યારે અમારા આ પાદુકાજીના દર્શન કરજો, અમે તેમાં તમને દર્શન આપીશું. આટલી આજ્ઞા કરીને શ્રી ગુસાઈજીએ પોતાના પાદુકાજી અજબ કુંવરીબાઈને પધરાવી આપ્યા. પછી શ્રી ગુસાઈજીએ અજબ કુંવરીબાઈને આશીર્વાદ આપ્યા કે તમને શ્રીનાથજી પણ અહીં પધારીને દર્શન આપશે. તમે શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના ચરિત્રામૃતનો એક અંશ છો. હવે અજબ કુંવરીબાઈ તે સ્થળ પર પોતાનું નિવાસસ્થાન બનાવીને નિયમિત રીતે શ્રી ગુસાઈજીના પાદુકાજીની સેવા કરવા લાગ્યા. શ્રી ગુસાઈજીની કૃપાથી શ્રીનાથજી બાવા દરરોજ શ્રી ગિરિરાજજીથી Mevad પધારતા અને અજબ કુંવરીબાઈને દર્શન આપતા અને તેની સાથે ચોપટ ખેલતા. હવે આપનો આ નિત્યક્રમ થઈ ગયો હતો. જ્યારે કોઈક દિવસ શ્રીનાથજી ન પધારતા ત્યારે અજબ કુંવરીનો વિરહ તાપ વધી જતો અને અન્ન જલ કંઈ લેતા નહીં. જ્યારે શ્રીનાથજી પધારે ત્યારે પાછા સ્વસ્થ થતા.
હવે એક દિવસે અજબ કુંવરીબાઈએ શ્રીનાથજીના વસ્ત્રનો છેડો પકડીને વિનંતી કરી કે મેં આપકો જાને ના દૂંગી, આપકો આવન જાવન में भारी श्रम पड़े है, यासु आप Mevad में ही बिराजो ताकि मैं अहर्निश आपका दर्शन और सेवा कर सकूं। ત્યારે શ્રીનાથજીએ અજબ કુંવરીને આજ્ઞા કરી કે પગલી મત બન અજબ, અબ બેર તો જાનો ही पड़ेगो। जबलो Shri Gusaiji भूतल पर विद्यमान है, तबलो वो Vraj को त्यज नहीं सकूं। ताके पश्चात तू धैर्य रखनो, आज सु सवा सौ वर्ष के आसपास तक वो बिरज में खेलूंगो। ताके बाद मैं तेरे यहाँ यही कोठरी में अपनो मंदिर बनवाए के रहूंगो और दीर्घकाल तक सब भक्तन को दर्शन देऊंगो। बस प्रतिदिन हो तो को दर्शन देवे और खेलवे आया करूंगो, बाकी चिंता तू मती करियो। अच्छो, अब हमें जान दे। આમ આજ્ઞા કરીને શ્રીનાથજી Shri Girirajji પર પધાર્યા. આમ શ્રીનાથજી અજબ કુંવરબાઈને નિત્ય દર્શન દેવા મેવાડમાં પધારતા. હવે Shri Gusaiji ભૂતલનો ત્યાગ કરીને નિત્ય લીલામાં પધાર્યા. તે પછી ઘણા વર્ષો બાદ શ્રીનાથજીને અજબ કુંવરીબાઈને આપેલું વચન સિદ્ધ કરવાનું યાદ આવ્યું. ત્યારે આપે એક મલેચ્છનું નિમિત્ત કરીને મેવાડમાં પધાર્યા. વિક્રમ સંવંત સત્તરસો પચીસના આસો સુદ પૂનમની રાત્રે શ્રીનાથજીએ Vraj છોડીને રથમાં બિરાજીને Mevad તરફ પ્રસ્થાન કર્યું. વાલા વૈષ્ણવો, શરદ પૂનમની રાત્રિએ વ્રજમાં મહારાસ ખેલવાવાળા પ્રભુ શરદ પૂનમની રાત્રિએ જ Vraj છોડી રહ્યા હતા. વાહરે હરિની લીલા, આપની લીલાનો પાર કોણ પામી શકે? આમ શ્રીનાથજી વ્રજમાંથી પધારીને મથુરા, આગ્રા, બુંદીકોટા, ચોપાસની, જોધપુર અનેક સ્થળોએ મુકામ કરતા કરતા મેવાડમાં પધાર્યા. અને સિહાર નામનું સ્થાન આવ્યું ત્યારે એક પીપળના વૃક્ષની નીચે આપનો રથ અટક્યો. ત્યારે ગંગાબાઈએ વિનંતી કરી કે વારી જાઓ લાલા, અહીં કેમ રથ અટક્યો છે? ત્યારે શ્રીનાથજીએ ગંગાબાઈને આજ્ઞા કરી કે આ સ્થળ એ અજબ કુંવરીબાઈનું નિવાસસ્થાન છે. અમે અજબ કુંવરને વચન આપ્યું હતું કે અમો એમના નિવાસસ્થાન પર મંદિર બનાવીને ચિરકાલ સુધી ત્યાં બિરાજીશું. તે માટે તો આ સઘળી લીલા કરી છે.
માટે દાઉદજીને જઈને કહો કે અહીં અમારું મંદિર સિદ્ધ કરાવે, અમે હવે અહીં જ બિરાજીશું. આ દેશ મને વ્રજના જેવો જણાય છે. આ પર્વતો મને સુહામણા લાગે છે કે જે ગિરિરાજજી જેવા જણાય છે, અને આ બનાસ નદી એ શ્રી યમુનાજી જેવા જણાય છે. માટે અહીં જ અમારું મંદિર સિદ્ધ કરાવો. આમ Mevad ના સિહાર નામના સ્થાનમાં આપનું ભવ્ય મંદિર સિદ્ધ થયું કે જે નાથદ્વારાના નામે પ્રસિદ્ધ થયું. ત્યાં હાલ શ્રીનાથજી બાવા સુખરૂપ બિરાજીને ભક્તોને દર્શન આપી રહ્યા છે. હવે પ્રશ્ન એ થાય કે શું શ્રીનાથજી બાવા Mevad થી વ્રજમાં પાછા પધારી જશે? તો વાલા વૈષ્ણવો, કે જ્યારે શ્રીનાથજીએ અજબ કુંવરને વચન આપ્યું ત્યારે આજ્ઞા કરી કે હું ઘણો સમય Mevad માં બિરાજીશ, પરંતુ ત્યાં એવું કોઈ ઉલ્લેખ નથી કર્યો કે કેટલો સમય બિરાજીશ. શ્રીનાથજીએ અજબ કુંવરને પાછા ક્યારે કે કેટલા વર્ષે પાછા વ્રજમાં પધારશે એવું સ્પષ્ટ કહ્યું જ નથી. તેમજ હરિરાયજીકૃત શ્રીનાથજીની પ્રાગટ્ય વાર્તામાં પણ એવો કોઈ ચોક્કસ સમય નથી બતાવ્યો કે ક્યારે પાછા પધારશે. હા, ત્યાં અજબ કુંવરીબાઈના પ્રસંગમાં એવો ઉલ્લેખ મળે છે કે જ્યારે Shri Gusaiji ફરીથી પ્રગટ થશે અને પાછા Shri Girirajji પર પધરાવશે ત્યારે પધારશે. આથી સ્પષ્ટ થાય છે કે કોઈ ચોક્કસ સમય કહેવો એ એકમાત્ર ગપગોળો જ છે કે ભ્રમિત કરવાવાળું અનુમાન કહી શકાય. એક અનુભવી મહાનુભાવે જે વાત જણાવી તે જોઈએ તો તેમણે કહ્યું કે શ્રીનાથજી Vraj છોડીને પધાર્યા જ નથી, આપની લીલા વ્રજમાં નિત્ય છે. તો પછી નાથદ્વારામાં પધાર્યા તે શું છે? તો કહ્યું કે તે સાક્ષાત શ્રીનાથજી જ છે, તે શ્રીનાથજીની લીલા છે. આપ ભક્તવત્સલ છે, ભક્તોના મનોરથો પૂર્ણ કરવા આપ Mevad માં પધાર્યા છે. આપની લીલાઓ નિત્ય છે. આપ વ્રજમાં પણ બિરાજે છે અને નાથદ્વારામાં બિરાજીને પણ ભક્તોને દર્શન આપે છે. આમ શ્રીનાથજીની લીલાઓ નિત્ય છે. આપ Shri Girirajji પર પણ લીલાઓ કરે છે અને નાથદ્વારામાં પણ બિરાજી રહ્યા છે. સર્વધારક સ્વરૂપે આપ નાથદ્વારામાં હંમેશા બિરાજતા રહેશે અને સર્વ ભક્તોને દર્શન આપશે. તો વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય Shri Krishna.